Hello friends, Apeksha Gyan Key YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, CET જે પરીક્ષા છે, જેની અંદર મિત્રો જે 5 ભાગમાં જે પરીક્ષા મિત્રો લેવાય છે, 120 પ્રશ્નો પૂછાય છે. જેની અંદર મિત્રો આપણે આસપાસ આજે જે આસપાસ ધોરણ 5ના ખાસ કરીને MCQ આપણે ચર્ચા કરવાના છે, જે પૂછાઈ શકે એવા પરીક્ષામાં પૂછાઈ શકે એવા જ પ્રશ્નોની આપણે મિત્રો ચર્ચા કરવાના છીએ. તો પહેલાં મિત્રો વિડીયોને શેર કરી દો ફટાફટ અને આગળ આગળ આપણે મિત્રો ખાસ જોતા જશું અને અમુક બાબતો તમને નવી લાગે, જે નોંધવા જેવી લાગે, જે બુક્સમાં લખવા જેવી લાગે લખતા જાજો. મિત્રો, પહેલો આપણો પ્રશ્ન છે, સાપુતારા સમુદ્ર સપાટીથી કેટલા મીટર ઊંચાઈ આવેલું છે? મિત્રો, આ જ પ્રશ્ન છે, ગુજરાતનું એકમાત્ર ગિરિમથક, એકમાત્ર ગિરિમથક કયું? તો એ જવાબ આવશે સાપુતારા. મિત્રો, આ પ્રશ્ન યાદ રાખજો, CET માટે નહીં પણ તમારા જીકે માટે આવનારી કોઈ પણ એક્ઝામ હોય છે એની અંદર પૂછાય છે. તલાટી છે, પોલીસ કોન્સ્ટેબલ, આવી બધી એક્ઝામમાં આ પ્રશ્ન ઘણી વખત પૂછાણો છે. પણ અહીંયા મેં તમને અલગ રીતે શું કામ પૂછ્યો છે કે આ પાઠ્યપુસ્તક બેઝ લખ છે. આપણા પાઠ્યપુસ્તકની અંદર 23મો પાઠ છે, એમાં ખાસ આ સાપુતારા છે એ સમુદ્ર સપાટીથી કેટલા મીટર ઊંચાઈ છે? તો આ એક પ્રશ્ન થોડો હાર્ડ લેવલ છે. 1050 મીટર, 1000 મીટર, 5000 કે 4000? સમુદ્ર સપાટીથી કેટલા મીટર ઊંચાઈ? મિત્રો, આ આપણી સમુદ્રની સપાટી છે ને સાપુતારા મિત્રો આ રીતે અહીંયા સાપુતારા હોય તો અહીંયાથી ઊંચાઈ કેટલી હશે? વિચારીને જવાબ કયો. જો કોઈ પાઠ વાંચેલો હોય, 23મો પાઠ મિત્રો તમે વાંચેલો હોય તો એમાં લાસ્ટ પેજની છેલ્લે પાઠ પૂરો થાય ને છેલ્લી લીટીમાં આ પ્રશ્નનો જવાબ તમને મળે, છેલ્લી લીટીમાં. તો મિત્રો એનો જવાબ આવશે 1000 મીટર. ખાસ આવા કોર્નર પ્રશ્નો મિત્રો હવે પરીક્ષામાં પૂછાશે તો પાકા કરતા જાજો. આ પ્રશ્ન આધારે બે બાબત જાણવા મળે છે કે ભાઈ સાપુતારા છે એ એક ગુજરાતનું માત્ર ગિરિમથક છે એ પણ, અને સમુદ્ર સપાટીથી 1000 મીટરની ઊંચાઈ આવેલું છે. અને એક પ્રશ્ન ઓલો પણ હતો મિત્રો, હારે હારે આપણે સમજી લે. ચાંગથાંગ નામનું મેદાન છે જે પહાડી એરિયામાં આવેલું છે, એ સમુદ્ર સપાટીથી 5000. ઓકે, ત્યાં કયા જાતિના લોકો મિત્રો રહેઠાણ કરે છે એનો તમે કોમેન્ટમાં જવાબ આપો. મેં આ પાઠ અને આ પ્રશ્ન આની પહેલાંના વિડીયોમાં કીધેલું છે. કઈ જાતિ પહાડમાં રહેતી હતી જે ચાંગથાંગ મેદાન ઉપર રહે છે અને સરસ મજાના પશુપાલનનો કહેવાય કે કરે છે. હાલો, માનવ શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ કેટલું? મિત્રો હિમોગ્લોબિન જો યાદ રાખજો મિત્રો, શરીરને સુશક્ત અને તંદુરસ્ત રાખવું હોય તો શરીરની અંદર હિમોગ્લોબિનનું પ્રમાણ ખૂબ જરૂરી છે.
એ 16 ટુ 20, 12 ટુ 16, કેટલું મિત્રો? એ બી સી ડી ઓપ્શન વિચારી લ્યો, પણ આ માટે તમારે પાકો જ કરવો પડશે કે જવાબ આપણો બી આવે છે. ઓકે, 12થી 16 હોવું જોઈએ. કઈ ઋતુમાં લીલ વધુ જોવા મળે? મિત્રો, નદી કિનારે જે પાણીનો વિસ્તાર છે, પાણી જ્યાં હોય છે ત્યાં લીલ થાય છે. દાખલા તરીકે તમે જો તમારા ઘરે ઓલી હવાળ હોય, પાણી પીવા માટે પાણી આપણે કૂવાની બાજુમાં હોય છે, તો એ ત્યાં લીલ થાય છે. પછી તમારે ત્યાં નળ હોય છે, નળનું પાણી સતત ટપકે તો નીચે તમે જુઓ છો નળની આજુબાજુમાં લીલ થતી જોવા મળે છે. તો આ લીલ છે કઈ ઋતુમાં વધુ થાય છે? તો મિત્રો સમજી લો કે પાણી ક્યારે મળે? ચોમાસામાં. તો ચોમાસામાં જ એ વધુ જોવા મળે છે. આપણો જવાબ આવશે બી. ત્યાર પછી મિત્રો, આપણાથી કયું પક્ષી, બરાબર, નીચેનામાંથી કયું પક્ષી આપણાથી 4 ગણું દૂરનું જોઈ શકે છે? સમડી, કોયલ, કાબલ કે ચકલી? મિત્રો, ખૂબ અગત્યનો પ્રશ્ન છે, આ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તો આનો પાઠ 1માં મિત્રો આવે છે આ બાબતો, તો જો તમે સમજ્યા હોય તો આનો જવાબ આવશે એ. જો વ્યવસ્થિત તમે મિત્રો વાંચન કર્યું હોય, સમડી સિવાય બીજું કયું પક્ષી છે કે દૂરનું જોઈ શકે, એ તમે મિત્રો કોમેન્ટ આપો. તમે મિત્રો કોમેન્ટ આપો કે સમડી સિવાય કયું પક્ષી છે કે દૂરનું જોઈ શકે છે. ઓકે, તમારે કોમેન્ટ આપવાની છે. પક્ષીઓને સાંભળવા માટે ખાલી જગ્યા હોય છે, પૂંછડી હોય છે, પીછા હોય છે, નાના છિદ્રો કે કાન? આનો જવાબ મિત્રો વિચારો. શું મિત્રો જવાબ આવે? આનો જવાબ ખાસ બાળકો તમે જ વિચારો. શું આવશે મિત્રો જવાબ? પક્ષીઓને નાના છિદ્રો હોય છે, સી. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન કે માછલી છે મિત્રો ખાલી જગ્યાથી એમ કહેવાય ભયની ચેતવણી આપે છે. મિત્રો, તમે ભયની ચેતવણી આપવા માટે માછલી શું કરે છે? તો વિદ્યુત સંકેત કરે છે. સી જવાબ આવશે. ઓકે, આ પણ પાઠ 1ની અંદર અલગ અલગ વિશેષતાઓ છે પ્રાણી અને પક્ષીની. મિત્રો, પ્રાણી અને પક્ષીની જે વિશેષતાઓ છે અને બુક્સની અંદર જો તમે કદાચ જોયું હશે આપણી, તો બધી જ બાબતો આપણે નાની નાની બાબતો, કોર્નર બાબતો અંદર ઉલ્લેખ કરેલો છે સમજૂતીમાં. તો એક વખત બુક્સ રીડ કરો મિત્રો. પહેલાં સમજૂતી આપી છે ને પછી એ આધારિત આપણે 20 પ્રશ્નો આપેલા. જો 20 પ્રશ્ન તમે સમજી લેશો ને તો આવા એક પણ બાબતો તમને નહીં આવડે એવું નહીં બને. તો અહીંયા મિત્રો જવાબ આવશે સી. નીચેનામાંથી લેખિત સ્ત્રોત કોનો ઉલ્લેખ થાય છે? લેખિત સ્ત્રોતમાં કોનો ઉલ્લેખ થતો હોય મિત્રો? શિલાલેખ, ચિત્રો, જૂની ઇમારત કે શિલ્પો? મિત્રો, ચિત્રો તો આવે નહીં, ઇમારતો આવે નહીં. હા, આમાંથી લેખિત શબ્દ વાપર્યો છે. લેખિતની અંદર હોય તો શિલાલેખ.
જો લેખ શબ્દ અંદર આવ્યો, શિલાલેખ. દાખલા તરીકે આવો એક પથ્થર છે જુનાગઢમાં. જો મિત્રો, જુનાગઢમાં પથ્થર છે તો એને કહેવાય છે અશોકનો શિલાલેખ. યાદ રાખજો, અશોકનો શિલાલેખ ક્યાં આવેલો છે? તો જુનાગઢમાં. આ સરકારની લેવાતી અલગ અલગ 15 પરીક્ષામાં આ જુનાગઢના અશોકના શિલાલેખમાંથી અલગ અલગ 15 આ જે શિલાલેખ છે, જે એમાં ઐતિહાસિક બાબતો ઘણી બધી, 3 વંશની બાબતો જાણવા મળે, 3 વંશ અને અલગ અલગ બાબતો આપણે અત્યારે ચર્ચા નથી કરવી આ વિડીયોમાં, પણ તમે જો જુનાગઢ જાઓ તો અશોકનો શિલાલેખ ખાસ જોજો. એની અંદર ઘણી બધા વંશોને અને પથ્થર ઉપર લખેલા જે લેખ છે એને શિલાલેખ કહેવાય છે. તો એના ઉપરથી આપણને ઇતિહાસની ઘણી બધી બાબતો જાણવા મળે છે. ઓકે, ત્યાર પછીનો આમાં જવાબ આવશે મિત્રો, લખી લેજો એ. ઓકે, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, અલબરૂની. મિત્રો, અલબરૂની કયા દેશનો વતની હતો? જાપાન, ચીન, ઉઝબેકિસ્તાન કે પાકિસ્તાન? મિત્રો, અલબરૂની એવો અલબરૂની, એક જ મિનિટ મિત્રો, અલબરૂની મિત્રો આ વિદેશી મુસાફર હતો, પહેલી વસ્તુ. અને આ જે વિદેશી મુસાફર ભારતમાં આવ્યો હતો મોહમ્મદ ગઝની સાથે. મોહમ્મદ ગઝની મિત્રો આપણને ખ્યાલ છે કે જેને સોમનાથ મંદિર લૂંટ્યું, આ એની સાથે આવેલો એનો મિત્ર હતો, મોહમ્મદ ગઝની સાથે આવેલો હતો. અને એને ઘણી બધી ભારતની સારી બાબતો અહીંયા ઉલ્લેખ કરી. સારી બાબતો એટલે કે જે પાણી મિત્રો, જે પાણી માટે આપણે વાવ બંધાવી, જે રાજસ્થાનની અંદર આપણે વાત કરશું આગળ પાઠમાં પણ છે અને પ્રશ્ન પણ આવશે, તો પાણી માટે ભારતના લોકો વાવ બંધાવવામાં આવતી, એ જ સારી બાબત છે, એનો ઉલ્લેખ. અને વાવ પણ મિત્રો પગથિયાવાળી, લોકો શાંતિથી આરામથી બેસી શકે, મુસાફરો કોઈ પણ વ્યક્તિ એક ગામથી, મિત્રો ધ્યાન રાખજો, ખાસ કરીને આપણે એ સમજવાનું છે કે માણસ મિત્રો દૂરથી આવતો હોય, થાકેલો હોય, ત્યારે એને બેસવા માટે કોઈ એવી જગ્યા મળે એટલે મિત્રો એક આરામથી અહીંયા બેસી શકે. અને મિત્રો અહીંયા એને પાણી પણ મળે છે. શું મળે છે? પાણી મળે, વાવ. તો આવી જે વાવ છે પાણી પણ મળે, એને આરામ કરવા મળે છે, બેસી શકે છે. તો એના માટે જે સારી બાબતો આપણા દેશમાં થતી હતી એને ઉલ્લેખ એને કર્યો છે. એટલે ખાલી વિશેષ વાત કરી. પણ આ કયા દેશનો હતો? તો એ કયા દેશ હતો? ઉઝબેકિસ્તાન. આપણો પ્રશ્ન અહીંયા સુધીનો છે, પણ આગળ તમે જ્યારે આગળ ભણશો ત્યારે આના વિશે ઘણી બધી બાબતો તમારે સમજવાની રહેશે, પણ અત્યારે આપણે બહુ ચર્ચા કરશું નહીં. આવ્યો પ્રશ્ન એ જ ગઢ શીશર. મિત્રો ગઢ શીશર ક્યાં આવેલું છે? આ પાઠનો જ પ્રશ્ન હતો. તો જેસલમેર, રાજસ્થાનમાં જેસલમેર છે, ત્યાં ગઢ શીશર આવેલું છે. પછી ગાંધીજીએ મિત્રો દાંડી યાત્રાની ખાલી જગ્યાથી શરૂ કરી હતી. મિત્રો ગાંધીજીએ દાંડી યાત્રા છે એ સુરત, અમદાવાદ, દિલ્હી કે પોરબંદરથી શરૂ કરી? તો મિત્રો અમદાવાદથી, સાબરમતી આશ્રમથી શરૂઆત કરી હતી. પણ પ્રશ્ન શા માટે કરી?
શેના માટે કરી એ તમારે જવાબ આપવાનો છે. ગાંધીજીએ શેના માટે દાંડી યાત્રાની શરૂઆત કરી? મીઠા માટે, ખાંડ માટે, પછી મીઠા, ખાંડ, પછી જેલ અને દેશભક્ત માટે. તો આમાં તમે વિચારીને જવાબ આપો, શા માટે એને ગાંધીજીએ દાંડી યાત્રાની શરૂઆત કરી? જો ચિત્ર તમે પાઠ્યપુસ્તકમાં જોશો તો તમને સમજાઈ જશે. ખાંડનું પાણી અને સાદું પાણી બંનેમાંથી પહેલું કોણ સરકે? મિત્રો, કોઈ પણ જો તમે આ રીતે પ્રવાહીમાં ભરવામાં આવે અને એને જ્યારે ઢોળવામાં આવશે ત્યારે પહેલું કોણ સરકે? મિત્રો, મિશ્રિત પાણી હશે એ કે સાદું? મિશ્રિત, મિત્રો હું બોલું છું મિશ્રિત પાણી કે સાદું પાણી, અહીંયા પ્રશ્ન એ છે. તો એક પણ સરકતું નથી, બંને સાથે સાદું પાણી કે ખાંડનું પાણી. મિત્રો, દ્રાવણ જ્યારે કરવામાં આવે છે, દ્રાવણ બનાવવામાં આવે તો દ્રાવણ છે એની સરકવાની ક્ષમતા સાદા પાણી કરતાં ઓછી હોય છે. તો અહીંયા પ્રશ્ન શું પૂછ્યો છે? ખાંડનું પાણી અને સાદું પાણી બંનેમાંથી પહેલું કોણ સરકે છે? તો પહેલું મિત્રો સાદું પાણી સરકે છે. પાણી ફટાફટ આમ નીચે ઉતરવા માંડે, ઢાળ હોય ત્યાં વહી જાય. ઓકે, ખાંડનું દ્રાવણ થાય નહીં. ઓકે, તો આ એક બાબત તમારે સમજવાનું છે. અને આ પાઠની અંદર આપણે એ પણ સમજ્યા હતા મિત્રો કે દ્રાવણ અને દ્રાવ્ય અને અદ્રાવ્ય, પાણીમાં ઓગળે અને પાણીમાં ન ઓગળે, આ પણ બાબતો તમારે સમજવાની. આના આધારે પ્રશ્ન બનશે ને બુકની અંદર આનો એક સરસ મજાનો ચાર્ટ અને કોઠો તમને આપીને સમજાવેલું છે, તો એકવાર જોઈ લેજો. પાણીના વાયુ સ્વરૂપને શું કહે છે? મિત્રો, ધુમાડો, બરફ, વરાળ કે હવા? મિત્રો, આ જો કોઈ પણ પાણી છે, સમજો કે આ તપેલીની અંદર આપણે પાણી છે અને અહીંયા મિત્રો આપણે મીણબત્તી વડે અથવા એને ગરમી આપવામાં આવે તો મિત્રો આ જે પાણી છે ગરમી આપવામાં આવે, સમજો કે આને આપણે ગરમી આપી તો એનું વાયુ સ્વરૂપ એટલે ઉપર વરાળ સ્વરૂપે ઉપર જાય છે, તો એ વરાળ કહેવાય. શું કહેવાય છે? વાયુ સ્વરૂપને પાણીનું છે મિત્રો ગરમી આપવાથી શું બને છે? વરાળ બને છે. ઓકે, ને ઠંડુ કરવામાં આવે તો એનો બરફ બને, બરફ બનશે તો એને ઘન કહેવાય. તો અહીંયા પાણીના વાયુ સ્વરૂપને શું કહેવાય છે? વરાળ. ખાસ મિત્રો યાદ રાખજો, વરાળ. ગાંધીજીએ દાંડી યાત્રા ક્યારે શરૂ કરી? આ પાઠમાંથી મિત્રો તમે પુસ્તક છે એ ખોલો અને જાતે શોધો. મિત્રો જાતે શોધો, આ તમારે કરવાનું છે. બધું જીતુ સર નહીં કરે. 1930, 1940, 1942, 1950 અથવા બુક્સની અંદર પણ આપણે આ બાબતનો ઉલ્લેખ કર્યો હશે તો તમે જોઈ લેજો.
નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં તરે છે? મિત્રો, તરે છે સ્ટીલની ચમચી, ખીલ્લી, પાંદડું કે પથ્થર? મિત્રો, કોઈ પણ વસ્તુ છે એને પાણીમાં, પાણી ભરેલી ડોલ હોય એની અંદર તમે મિત્રો જો ચમચી નાખો તો ડૂબી જશે, ખીલ્લી નાખો તો ડૂબી જશે, પછી પથ્થર નાખો તો પણ ડૂબી જશે, પણ પાંદડું છે ઉપર, પાંદડું ઉપર તરે છે. એટલે એ મિત્રો તરે અને ડૂબે, આ બાબતો તમારે સમજવાની છે. તો આ પ્રશ્નનો જવાબ શું આવશે? અહીંયા પ્રશ્ન આવશે પાંદડું. પાંદડું છે મિત્રો, પાંદડું, ઓકે, પાંદડું છે, રબર છે, ઓકે, એ બધી વસ્તુ, લાકડું છે, યાદ રાખજો, આ તરે છે. શું થાય છે? તરે છે. મતલબ એની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી છે. આ એક બાબત તમારે સમજવાનું વિજ્ઞાનની છે. આ કોન્સેપ્ટ છે ઘનતા સાથે. જેની ઘનતા પાણીની ઘનતા કરતાં ઓછી હોય એ પાણી ઉપર તરે અને જેની ઘનતા પાણીના ઘનતા કરતાં વધુ છે એ વસ્તુ ડૂબે છે. તો આ એક બાબત તમારે નોંધ કરવી હોય તો હું બોલતો જાઉં છું, એ લખતા જાજો. છેલ્લો પ્રશ્ન, વિશ્વમાં શિકારી છોડની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? 400, 300, 100 કે 200? તો આનો જવાબ આવે છે 400. તો મિત્રો ખાસ 15 પ્રશ્નો જે આપણે સમજ્યા મિત્રો, 15, એ 15 15 પ્રશ્નો જો તમે નોટબુક્સમાં લખેલા હોય તો સારું, નકર એક વખત પાછો રિપીટ કરી વિડીયો બે એક વખત જોઈ લેજો. આવા જ પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે અને તમારા માટે ખાસ ઉપયોગી બને છે. તો આવી રીતે જોતા રહો. જે પણ બાળકોને આ સમજી લો કે સીઈટી માટે આ બુક્સ જોતી હોય, સાથે પેપરો ફ્રી છે મિત્રો, પેપર તમને ફ્રી આપવામાં આવે છે, તો એ બુક્સ સાથે પેપર છે. આ જીપે નંબર છે, પેમેન્ટ કરી બુક્સ મેળવી શકો છો. બસ અહીંયા સુધી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.